जगदंब કુળદેવી માત કી જય. ષષ્ઠી તું નારાયણી મહિષાસુર માર્યો, મા મહિષાસુર માર્યો. માતા જગદંબાના આ છઠ્ઠા નોરતે મા કાત્યાયની, મા કાત્યાયનીના સ્વરૂપના અવતરણની કથા. વામન પુરાણ અને માર્કંડેય પુરાણ, દેવી મહાત્મ્ય, આ બધા મહાગ્રંથોની અંદર વર્ણાયેલી માતા કાત્યાયનીની કથા કે જેમણે મહિષાસુર સૌથી મહાભયંકર અસુરના વધ માટે અને ધર્મની અને સાત્વિકતાની સ્થાપના માટે અવતરણ કર્યું, એ મા કાત્યાયનીની કથા. જ્યારે મહિષાસુર આ ત્રણેય લોકોમાં ત્રાહિમામ મચાવી રહ્યો હતો, ચારે બાજુ મનુષ્ય, જીવ જગત, દેવતાઓ ત્રાહિમામ પોકારી રહ્યા હતા અને અન્યાય, અત્યાચાર અને અધર્મની બધી પરાકાષ્ઠાઓ આવી ગઈ હતી, ત્યારે કહેવાય છે કે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને આ સમગ્ર દેવતાઓએ પોતાના તેજ પુંજને કેન્દ્રિત કરીને મા શક્તિનું આહવાન કર્યું અને આ શક્તિને, આ દેવતાઓના તેજ પુંજને કેન્દ્રિત કરવા માટે મહર્ષિ કાત્યાયને પોતાના શરીરમાંથી એમને પ્રવાહિત કરીને, એનું એકત્રીકરણ કરીને એ તેજની શક્તિ જ્યાં ભેગી થાય છે ત્યાં મા કાત્યાયની પ્રગટ થાય છે. અને કહેવાય છે કે મહિષાસુરના મર્દન માટે, મહિષાસુરના અત્યાચારોથી આ સમગ્ર જીવ સૃષ્ટિને, આ બ્રહ્માંડને બચાવવા માટે મા કાત્યાયની મહિષાસુરના વધ માટે આગળ પ્રયાણ કરે છે અને મહિષાસુરને પોતાના ત્રિશૂલથી અને પોતાની ખડગથી મહિષાસુરનો વધ કરી આ સમગ્ર બ્રહ્માંડને મહિષાસુરના આતંક અને અત્યાચારથી મુક્ત કરે છે. બોલો માતા કાત્યાયની માત કી જય, નવદુર્ગા માત કી જય, જગદંબે માત કી જય. મિત્રો, નવરાત્રિના આ પાવન પર્વની અંદર તમને જો મારી સ્ટોરી ટેલિંગ સ્ટાઇલ ગમી હોય, નવરાત્રિના છઠ્ઠા નોરતાની મા કાત્યાયનીની કથા ગમી હોય, તો આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી મને પણ ઉત્સાહિત કરો. કમેન્ટમાં જગદંબ લખો. ફરી મળીએ નવરાત્રિના પર્વના આગામી સ્ટોરી ટેલિંગ ભાગમાં નવી રસપ્રદ કથા સાથે. ત્યાં સુધી જગદંબ.